નમસ્કાર દર્શક મિત્રો, તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કપાસમાં કેવું રહે છે બજાર. આવકની વાત કરીએ મિત્રો તો એક પાલ જેવી આવક જોવા મળી રહી છે. પાલમાં પણ ખૂબ જ આવક ઓછી છે. તેમજ ભારીમાં વાત કરીએ તો છ ભારી જેવી આજે આવક જોવા મળી છે. હાલ આવક ખૂબ જ ઓછી જોવા મળી રહી છે આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસની બજારમાં. ચાલો જાણી લઈએ કેવું રહે છે બજાર કપાસમાં.
કરી લીધો આપણે ક્યાં નબળું વિચારવું. છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, પંદર ને છન્નું માં લઈ ગયા એમ જેમાં
એક હજાર પાંચસો છન્નું રૂપિયા ભાવો થયા છે, પંદરસો ને છન્નું રૂપિયા. જોઈ શકો છો જૂનો કપાસ છે, એક હજાર પાંચસો ને છન્નું રૂપિયાના ભાવો થયા છે.
બાર એકોતેર ચાર ભાઈ. આ નહીં, આ નથી દેવું તમને. એકાસી, એકાણું, તેર એક છ રૂપિયા, તેર ને છ માં લોકો રામા.
તેરસો ને છ રૂપિયા, એક હજાર ત્રણસો ને છ રૂપિયા ભાવો થયા છે આ વકલના મિત્રો, તેરસો છ રૂપિયા.
આઠ એક
આજે જોઈ શકો છો મિત્રો, ચાર ભારી સારા માલમાં આવક આવી છે અને બે ભારી નબળા માલમાં છે.
વજન થાય.
ટોટલ આજે કપાસની બજાર વાત કરીએ તો આઠસો રૂપિયાથી લઈને પંદરસો ને છન્નું રૂપિયા આસપાસનું બજાર બોલાયું છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ વાર શનિવારના કપાસ બજારના ઊંચા નીચા ભાવો.